તો Gujarat માં રાજકોટના ખાડા સૌથી વધુ જીવલેણ બન્યા છે. ચાર મનપામાં સૌથી વધુ અકસ્માતોની ટકાવારી સામે આવી છે, જે રાજકોટની છે. રાજકોટમાં ખાડાઓથી થતો મૃત્યુદર નવ પોઈન્ટ સાત ટકાએ પહોંચી ગયો છે, ત્યારે વડોદરામાં ખાડાઓથી થતો મૃત્યુદર સાત પોઈન્ટ ચાર ટકાએ પહોંચ્યો છે. અમદાવાદમાં ખાડાઓના કારણે થઈને મૃત્યુદર સાત પોઈન્ટ ચાર ટકાએ પહોંચ્યો છે, ત્યારે સુરતમાં ખાડાઓના કારણે થઈને મૃત્યુદર પાંચ પોઈન્ટ પાંચ ટકાએ પહોંચ્યો છે. દિલ્હીના ટ્રાન્સપોર્ટેશન રિસર્ચ એન્ડ પ્રિવેન્શન સેન્ટરનો આ રિપોર્ટ સામે આવ્યો છે, જેમાં ખાડાઓના કારણે થઈને અનેક અકસ્માતો સર્જાયા છે અને કેટલાક લોકોના જીવ પણ જતા હોય તેવા અનેક કેસ સામે આવી રહ્યા છે, ત્યારે રાજકોટના ખાડા સૌથી વધુ જીવલેણ હોવાનું સામે આવ્યું છે. તો Gujarat ના ખાડા પણ જીવલેણ બન્યા છે. એક જ ચોમાસું Gujarat ના વિકાસની પોલ ખોલી રહ્યું છે. એટલા મોટા ખાડા પડ્યા છે અહીંયા, તમામ મહાનગરોમાં એટલા ખાડા પડ્યા છે કે હવે આ ખાડા લોકોનો જીવ લઈ રહ્યા છે. સુરતના ઓલપાડમાં પણ ખાડાના કારણે થઈને અકસ્માત સર્જાયા, તેમાં એક મહિલાનું કરુણ મોત નીપજ્યું. આ ઘટના પાંચ સપ્ટેમ્બરના રોજ બની હતી. તો પાટણમાં ચાર સપ્ટેમ્બરના રોજ ખાડાને કારણે થઈને એક ટ્રક પછડાયો અને તેની કેબિનના કાચ તૂટ્યા, તેને કારણે ટ્રક ચાલક રસ્તા પર પટકાયો અને તેનું મોત નીપજ્યું. તો એકત્રીસ ઓગસ્ટના રોજ વડોદરાના ડેસરમાં રેલવે લાઇનના ખાડામાં પાણી ભરાઈ જતા વ્યક્તિ ત્યાંથી પસાર થઈ રહ્યો હતો, જે દરમિયાન ડૂબી ગયો, તેને કારણે થઈને તેનું મોત નીપજ્યું છે. ત્યારે હાઈકોર્ટ દ્વારા આટલી ટકોર કરવામાં આવી રહી છે, તેમ છતાં પણ તંત્ર જાણે નિંદ્રાધીન હોય તે પ્રકારના આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. આજ અંગે વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા મયુર સરવૈયા આપણી સાથે જોડાયા છે. મયુર, જણાવશો, આમ તો રંગીલું Rajkot કહેવામાં આવે છે, પરંતુ અત્યારે હાલ Rajkot નંબર વન છે તેના ખાડાઓના કારણે થઈને ખાડાઓના કારણે થઈને મૃત્યુનો દર રાજકોટમાં સૌથી વધુ, શું વિગત?
બિલકુલ, હું આપને પાછળના દ્રશ્યો બતાવવા માંગીશ કે જે ગોંડલ ચોકડીથી ગ્રીનલેન્ડ ચોકડીનો જે હાઈવે છે ત્યાંના છે, જ્યાં હજુ પણ વરસાદ બાદ ખાડાઓનું સામ્રાજ્ય યથાવત જોવા મળી રહ્યું છે. પરંતુ સૌથી મહત્વની વાત તો એ છે કે Gujarat માં રાજકોટના ખાડા સૌથી વધુ જીવલેણ બન્યા હોવાનું પણ એક રિપોર્ટની અંદર ઘટસ્ફોટ થયો છે. કારણ કે જે પ્રકારે આપ જોઈ રહ્યા છો કે મસ્ત મોટા ખાડાઓના કારણે વાહન ચાલકો જે છે તેમના અકસ્માતો થતા હોય છે ને ત્યારબાદ મોતનો જે રેશિયો સામે આવ્યો છે તે સૌથી વધારે Gujarat ની ચાર મહાનગરપાલિકાઓમાંથી રાજકોટનો હોવાનું સામે આવ્યું છે. આ ઉલ્લેખનીય છે કે જીવલેણ અકસ્માતોની ટકાવારી જે છે તે રાજકોટના ખાડાઓની સૌથી વધારે સામે આવી છે. રાજકોટમાં ખાડાઓથી થતો મૃત્યુદર નવ પોઈન્ટ સાત ટકા છે, જ્યારે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ દિલ્હીના Transportation Research and Prevention Centre road સેફ્ટીનો report જે છે તે સામે આવ્યો છે ને તેમને સૌથી મોટો ઘટસ્ફોટ કર્યો છે. તેમણે કહ્યું છે કે આખા Gujarat ની અંદર જે ચાર મહાનગરપાલિકાઓ આવેલી છે તે મહાનગરપાલિકાઓમાં સૌથી વધુ જો ખાડાઓમાંથી કોઈના મૃત્યુ થતા હોય, અકસ્માતો થતા હોય તો તે Rajkot ના છે. આપ જે પ્રકારે આ રસ્તાઓના દ્રશ્યો જોઈ રહ્યા છો તે એક બાદ એક જ માત્ર ચારથી પાંચ મીટરના અંતરે મસમોટા ખાડાઓ જોવા મળી રહ્યા છે અને આમના જ કારણે વાહન ચાલકો આ જ્યારે પાણી ભરાયેલા ખાડા હોય છે વરસાદના કારણે ત્યારે આમાંથી પસાર થતા હોય છે અને ક્યાંક ને ક્યાંક અકસ્માતનો ભોગ જે છે તે બનતા હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક સવાલ એ થઈ રહ્યો છે કે જ્યારે વડોદરામાં સાત પોઈન્ટ ચાર ટકા, અમદાવાદમાં સાત પોઈન્ટ ચાર ટકા અને સુરતમાં પાંચ પોઈન્ટ પાંચ ટકા અકસ્માતોનો દર છે. લોકો જે છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો?
આમાં તમે છોકરા લઈને જતા હોય તો ક્યારેક છોકરાનો અકસ્માત થઈ જાય. પરમ દિવસે મારી ગાડીનો પ્લગ નીકળી ગયો, છોકરો પડી ગયો ને હું પણ પડી ગયો. તો એના માટે આ રસ્તાનું તો કંઈક કરવું પડે ને સાહેબ. અમે નહીં પણ બધા આવા નાના છોકરાવાળા હેરાન થતા હોય ને યાર. થોડુંક આનું કરાવવા. મેઇન રસ્તા અહીંથી ટ્રાફિક થઈ, પબ્લિક આમ વળવા જાય તો આમથી વાહન આવે, આમથી વાહન આવે, કઈ જગ્યાએ છે ખાડા?
ખાડા કેવડા ખાડા?
તમે આ જુઓ, ટાયર બુડી ગયું છે, આ ટીચર લગીનો છે.
ચારથી પાંચ ફૂટના ખાડાઓ જે છે તે અહીંયા જોવા મળી રહ્યા છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. જે જનતા Rajkot ની છે તે પણ કહી રહી છે કે ખાડાઓના કારણે અકસ્માતો જે છે તે થઈ રહ્યા છે. બાળકોને મૂકવા જતા હોય ત્યારે પણ અકસ્માત થઈ રહ્યા છે. એટલે કે જે મસમોટા અને ખાડાનું સામ્રાજ્ય જે Rajkot ની અંદર જોવા મળી રહ્યું છે, જે રિપોર્ટ આવ્યો છે તેમાં પણ કહેવામાં આવ્યું છે કે ખાડાના કારણે સૌથી વધારે જે જીવલેણ ખાડાઓ હોય તો તે Rajkot ના છે ને તેમને લઈને તંત્રને પણ આ બાબતે ક્યારે કામગીરી કરવામાં આવશે તે પણ એક સવાલ થઈ રહ્યો છે.
સમગ્ર માહિતી બદલ.